આગળ વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Jamnagarની મુલાકાતે છે, જ્યાં તેમણે સૌરાષ્ટ્રના સૌથી મોટા પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. બસો પચીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ સુધીના ફ્લાયઓવર બ્રિજનું તેમણે લોકાર્પણ કર્યું. ભવ્ય લોકાર્પણ બાદ મુખ્યમંત્રીએ જામનગર મહાનગરપાલિકાના ચારસો એકાવન કરોડના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું. મહાનગરપાલિકા ઉપરાંત જિલ્લાના અલગ અલગ વિભાગોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. આ વિકાસ કાર્યોથી જામનગરના નાગરિકોને મોટી રાહત મળશે અને શહેરના વિકાસને નવી ગતિ મળશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ Jamnagarની મુલાકાતે છે. અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું હતું. અનેક પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. બસો પચીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા સુભાષ બ્રિજથી સાત રસ્તા સર્કલ સુધીના ફ્લાયઓવર બ્રિજનું તેમણે લોકાર્પણ કર્યું હતું. આ સાથે ભવ્ય લોકાર્પણ બાદ મુખ્યમંત્રીએ જામનગર મહાનગરપાલિકાના ચારસો એકાવન કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મહાનગરપાલિકા ઉપરાંત જિલ્લાના અલગ અલગ વિભાગોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ ધન્વંતરી ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો, જેમાં ભાજપના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. વિકાસ કાર્યોથી જામનગરના નાગરિકોને મોટી રાહત મળવા જઈ રહી છે અને શહેરના વિકાસને વધુ વેગ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.